નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ આજે જ પોતાના પદ પરથી રાજીનામું આપી શકે છે. કેનેડિયન મીડિયાને ટાંકીને આ માહિતી સામે આવી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે જસ્ટિન ટ્રુડો ટૂંક સમયમાં રાજીનામું આપવાની જાહેરાત કરી દીધી છે. જસ્ટિન ટ્રુડો સતત વિરોધનો સામનો કરી રહ્યા છે. ટ્રુડો પોતાના પક્ષમાં પણ તેમના રાજીનામાની માંગ ઉઠી રહી છે. આવી સ્થિતિમાં ખુદ જસ્ટિન ટ્રુડોએ ચૂંટણી પહેલા જ રાજીનામું આપવાની ઓફર કરી છે. ગ્લોબ એન્ડ મેલને તેના અહેવાલ જણાવ્યું હતું કે ટ્રુડોનું રાજીનામું બુધવારે યોજાનારી મહત્વપૂર્ણ રાષ્ટ્રીય કોકસની બેઠક પહેલા આવશે. એક સૂત્રને પબ્લિક્સે જણાવ્યું હતું કે કેનેડિયન પીએમ લાગે છે કે હવે તેમને લિબરલ ત્યારે કોકસની ત્યારે બેઠક પહેલા જાહેરાત કરવાની જરૂર છે. ભારત વિરુદ્ધ વલણ અપનાવનારા ટ્રુડો પોતાના જ દેશમાં ઘેરાઈ રહ્યા છે. ટ્રુડો પર તેની પાર્ટીના સાંસદો દ્વારા રાજીનામું આપવા માટે મહિનાઓથી દબાણ કરવામાં આવ્યું છે. 16 ડિસેમ્બરના રોજ તેમના નાણાપ્રધાન ક્રિસ્ટિયા ફ્રીલેન્ડે રાજીનામું આપતા આ દબાણ વધુ વધ્યું છે અને કહ્યું કે તેમને વડાપ્રધાન વચ્ચે નીતિગત મુદ્દે પર મતભેદો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.